હેલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું મારી આ યુટ્યુબ ચેનલમાં. આજે આપણે વિડીયોમાં ભણવાના છીએ ધોરણ આઠ વિષય ગણિત, જેમાં આપણે અસાઇનમેન્ટનું સોલ્યુશન જોઈ રહ્યા છીએ, જેમાં આપણે પ્રશ્ન ચાર અ આલેખ પરથી પ્રશ્નનો જવાબ આપો એ જોઈ રહ્યા છીએ. આપણે આ વિડીયોમાં આલેખ ત્રણ જોવાના છીએ. જો તમે મારી આ ચેનલમાં નવા હો તો સૌપ્રથમ ચેનલ સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોનને ઓન કરી દો, અને જો વિડીયોની ક્વોલિટી ડાઉન લાગે તો ઉપર સેટિંગમાં જઈને ક્વોલિટી વધારી દો, જેથી તમને વિડીયો સ્પષ્ટ જોઈ શકાય. તો શરૂ કરીશું આપણે આગળ આલેખ ત્રણ, જેમાં આપણને આપેલું છે બાળકો, સોહમના માતા પિતાએ શાળા શરૂ થતા તેના માટે કુલ પાંચસો ચાલીસ રૂપિયાની કેટલીક વસ્તુઓ ખરીદી હતી. સોહમ હતા, એના માતા પિતાએ શું કર્યું? સોહમની શાળા શરૂ થતા પહેલા શું કર્યું? એમને પાંચસો ચાલીસ રૂપિયાની કેટલીક વસ્તુઓ ખરીદી આપી, જે નીચે આપેલ વર્તુળ આલેખમાં ટકા સ્વરૂપે દર્શાવેલી છે. નોટબુક, તો એના એમાં કેટલા પૈસા વપરાયા? ચાલીસ ટકા પૈસા વપરાયા. કંપાસ બોક્સ, એમાં કેટલા ટકા પૈસા વપરાયા? પંદર ટકા. સ્કેચ પેન, એમાં પાંચ ટકા. વોટર બેગ, એમાં દસ ટકા. બેગ, એમાં ત્રીસ ટકા. બરોબર? આ રીતે તે પરથી નીચેના પ્રશ્નોના જવાબ લખો. અહીંયા આગળ સોહમને કેટલીક વસ્તુઓ લઈ આપી છે, એની ટકાવારી આપેલી છે. કુલ રૂપિયા કેટલા? પાંચસો ચાલીસ. એટલે કુલ સો ટકા બરાબર પાંચસો ચાલીસ રૂપિયા થાય. જોઈએ આપણે પહેલો પ્રશ્ન, બેગની કિંમત કેટલા રૂપિયા છે? બેગની કિંમત કેટલા રૂપિયા? બેગમાં કેટલા પૈસા વપરાયા? ત્રીસ ટકા પૈસા વપરાયા. કેટલાના? પાંચસો ચાલીસ રૂપિયાના. એટલે કે સો ટકા બરાબર કેટલા પૈસા હતા? પાંચસો ચાલીસ. તો લખીશું સો ટકા બરાબર પાંચસો ચાલીસ રૂપિયા. હવે બેગ બેગ પાછળ કેટલો ખર્ચો થયો? ત્રીસ ટકા, પાંચસો ચાલીસ ના ત્રીસ ટકા. તો લખીશું કે ત્રીસ ટકા બરાબર કેટલા? જો સો ટકા કુલ ખર્ચ સો ટકા બરાબર પાંચસો ચાલીસ હોય તો ત્રીસ ટકા બરાબર કેટલું? આવું થશે. હવે ચોકડી ગુણાકાર થશે, ત્રીસ ગુણ્યા પાંચસો ચાલીસ ભાગાકારમાં કેટલા કરીશું બાળકો? સો. બરાબર? આ બંનેનો ગુણાકાર થાય બાળકો, સો જેને ભાગાકારમાં લખવાના. હવે એક જીરો એક જીરો એક જીરો એક જીરો ઉડી જાય તો વધ્યું શું? ત્રણ ગુણ્યા ચોપન. આ બંનેનો આપણે ગુણાકાર કરીશું તો આપણે કરીએ ચોપન ગુણ્યા ત્રણ કરીએ બાળકો, તો ત્રણ ચોક બાર નો બગડો, બધી પડી એક, ત્રણ પંચા પંદર ને એક સો, એકસો ને બાસઠ રૂપિયા. કેટલા રૂપિયા? એકસો બાસઠ રૂપિયાની શું આવી બાળકો? બેગ આવે. ત્યારબાદ જે બીજા નંબરનો પ્રશ્ન, વોટર બેગની કિંમત કેટલા રૂપિયા છે? કોની કિંમત? વોટર બેગની કિંમત. હવે આપણને કુલ સો ટકા બરાબર કેટલો ખર્ચો, કેટલા રૂપિયાની વસ્તુ લીધી? પાંચસો ચાલીસ રૂપિયાની વસ્તુ લીધી. તો દસ ટકા બરાબર કેટલા? તો લખીશું કે બાળકો સો ટકા બરાબર રૂપિયા પાંચસો ચાલીસ. તો કેટલા ટકાની કેટલા ટકા ખર્ચો થયો વોટર બેગમાં? દસ ટકા. તો દસ ટકા બરાબર કેટલા? તો ચોકડી ગુણાકાર છે બાળકો, દસ ગુણ્યા પાંચસો ચાલીસ અને સો ક્યાં આવશે બાળકો? ભાગાકારમાં. એક જીરો એક જીરો એક જીરો ઉડી ગયું, તો વધ્યું શું? એક ગુણ્યા ચોપન બાળકો, ચોપન એકા ચોપન, તો ચોપન રૂપિયા શેમાં ખર્ચ થયો બાળકો? વોટર બેગમાં ખર્ચ થયો. હવે ત્રીજો પ્રશ્ન, સ્કેચ પેન કેટલું અંશમાપ દર્શાવે છે? જે સ્કેચ પેન રહી એટલું અંશમાપ દર્શાવે છે પાંચ ટકા. એટલે આપણે પાંચ ટકા આપેલું છે, એનું આપણે શું શોધવાનું છે? અંશમાપ. અંશમાપ કીધેલું છે, ટકાવારી નહીં કીધી. તો હવે આખું કેટલા અંશનું હોય બાળકો? ત્રણસો સાહીઠ અંશ. એટલે કે સો ટકા બરાબર ત્રણસો સાહીઠ અંશ થાય. પાંચ ટકા બરાબર કેટલા અંશ? આવું લખવાનું કે સો ટકા બરાબર કેટલા અંશ થાય બાળકો? ત્રણસો સાહીઠ અંશ. તો સ્કેચ પેનમાં કેટલા ટકા કીધું છે આપણે ખર્ચો? પાંચ ટકા. પાંચ ટકા બરાબર કેટલા અંશ? ઓકે, આવું થશે. હવે થશે ચોકડી ગુણાકાર. કોનો કોનો? પાંચ નો અને ત્રણસો સાહીઠ નો ગુણાકાર થશે બાળકો. ભાગાકારમાં કેટલા? અહીંયા જીરો જીરો ઉડી ગયું, તો વધ્યું શું બાળકો? પાંચ ગુણ્યા છત્રીસ ભાગાકારમાં દસ. પાંચ ના ઘડિયામાં દસ આવે બાળકો, પાંચ દુ દસ, તો વધ્યું શું? ઉપર છત્રીસ અને નીચે બાળકો બે. છત્રીસ ને હું જો બે વડે ભાગું બાળકો તો જવાબ કેટલો આવે? અઢાર. તો જવાબ આવે અઢાર. તો અઢાર અંશ એ સ્કેચ પેન નું અંશમાપ દર્શાવે છે, અઢાર અંશ. જોઈશું બાળકો આપણે આગળ ચોથા નંબરનો પ્રશ્ન, જેમાં આપણને કીધું છે સૌથી વધુ રૂપિયા કઈ વસ્તુના ચૂકવ્યા અને કેટલા. આપણે જે વસ્તુ લીધી એમાંથી સૌથી વધુ કઈ વસ્તુમાં આપણે રૂપિયા ચૂકવ્યા? તો આપણને દેખીધું છે કે સૌથી વધારે અંશ, સૌથી વધારે ટકાવારી નોટબુકની આપેલી છે, માટે સૌથી વધારે રૂપિયા શેમાં ચૂકવ્યા હશે? નોટબુકમાં ચૂકવ્યા હશે. તો લખીશું સૌથી વધુ રૂપિયા નોટબુકમાં ચૂકવ્યા. હવે કેટલા રૂપિયા ચૂકવ્યા? તો આપણને કુલ કેટલા રૂપિયા કીધા? પાંચસો ચાલીસ રૂપિયા આપણે કુલ વસ્તુ લીધી, બરાબર? એટલે સો ટકા બરાબર પાંચસો ચાલીસ, સો ટકા બરાબર પાંચસો ચાલીસ રૂપિયા. તો આપણે નોટબુકની ટકાવારી કેટલી આપી? ચાલીસ ટકા. તો લખીશું કે ચાલીસ ટકા બરાબર કેટલા રૂપિયા? તો હવે શું કરીશું? ચોકડી ગુણાકાર, ચાલીસ અને પાંચસો ચાલીસ નો ગુણાકાર કરીશું બાળકો, ભાગાકારમાં સો લખવાના. આ બંનેનો ગુણાકાર થાય, સો ક્યાં આવે? ભાગાકાર. હવે જીરો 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 ઉડાડી દઈશું, તો વધ્યું શું? ચાર ગુણ્યા ચોપન. આ બંનેનો ગુણાકાર કરીશું બાળકો, ચોપન ગુણ્યા ચાર. ચોકું ચોકું કેટલા છે બાળકો? સોળ. તો સોળ નો છગડો, બધી પડી એક બાળકો. ચાર પંચા વીસ, વીસ ના એક એકવીસ, બસો ને સોળ. કેટલા રૂપિયા જવાબ આવ્યો? બસો ને સોળ રૂપિયા. બરોબર? એ શેમાં ચૂકવ્યા? નોટબુકમાં ચૂકવ્યા, સૌથી વધારે બાળકો. ત્યારબાદ જોઈએ છેલ્લો પાંચમો પ્રશ્ન, સૌથી ઓછા રૂપિયા કઈ વસ્તુના ચૂકવ્યા અને કેટલા? તો આપણે પાઈચાર્ટ જોશું. એમાં આપણને સૌથી ઓછી ટકાવારી સ્કેચ પેનમાં આપેલી છે. તો સ્કેચ પેનમાં ટકાવારી કેટલી આપી? પાંચ ટકા. તો સૌથી ઓછો ખર્ચો એટલે સૌથી ઓછા રૂપિયા કઈ વસ્તુના ચૂકવ્યા? સ્કેચ પેન. લખીશું સૌથી ઓછા રૂપિયા. કઈના જગ્યાએ જવાબ લખું? લખશું સ્કેચ પેન ના ચૂકવ્યા. સૌથી ઓછા રૂપિયા સ્કેચ પેન ના ચૂકવ્યા. હવે કેટલા ઓછા? તો કુલ રૂપિયા આપણે પાંચસો ચાલીસ રૂપિયા ચૂકવ્યા, તો સો ટકા બરાબર પાંચસો ચાલીસ લખીશું. સો ટકા બરાબર પાંચસો ચાલીસ રૂપિયા. તો પાંચ ટકા બરાબર પાંચ ટકા બરાબર કેટલા રૂપિયા? હવે થશે ચોકડી ગુણાકાર, પાંચ અને પાંચસો ચાલીસ નો ગુણાકાર. ભાગાકારમાં કેટલા કરીશું બાળકો? સો. આ બંનેનો ગુણાકાર થાય સો ભાગાકારમાં આવે જીરો જીરો ઉડી ગયું, તો વધીશું બાળકો પાંચ ગુણ્યા ચોપન ભાગ્યા દસ. હવે હું પાંચ ને પાંચ પાંચ ના ઘડિયામાં દસ આવે, પાંચ દુ દસ, એટલે ઉડાડી દઈશ. પાંચ ના ઘડિયામાં છ બાળકો દસ, પાંચ દુ દસ ઉડાડી દીધા, ઉપર બે હોય નીચે બે હોય. હવે ઉપર વધ્યા ચોપન અને ભાગાકારમાં વધ્યા બાળકો બે. ઉપર કેટલા વધ્યા? ચોપન અને ભાગાકારમાં બે. આપણે અહીંયા ઉડાડી દીધું પાંચ દુ દસ. હવે હું ચોપન ને બે વડે ભાગું તો શું થાય? સત્યાવીસ દુ ચોપન થાય. કેટલા થાય? સત્યાવીસ દુ ચોપન. તો શું જવાબ આવ્યો? સત્યાવીસ રૂપિયા. કેટલા રૂપિયા? સત્યાવીસ રૂપિયા. એ શેમાં શેમાં આપણે ચૂકવ્યા? સ્કેચ પેનના. શેના ચૂકવ્યા? સ્કેચ પેનના. જે જે વસ્તુ ખરીદી એમાં સૌથી ઓછા રૂપિયા ચૂકવેલા છે સત્યાવીસ રૂપિયા બાળકો. તો આ રીતે આપણે આ લેખ ત્રણ જોયો. જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયો લાઈક કરો, આગળ તમારા મિત્રોને શેર કરો અને મારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન ઓન કરો. અને વિડીયો કેવો લાગ્યો એ વિશે કમેન્ટ જરૂર કરજો, જેથી મને વિડીયો બનાવવાનું પ્રોત્સાહન મળે બાળકો. જય હિન્દ.